નવલી નવરાત્રિની શરૂઆતમાં ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ખેલૈયાની વાત કરીએ તો તેઓમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને ગુજરાતના અમદાવાદના ખેલૈયાઓની વાત કરીએ તો ચણિયાચોળી ઓર્નામેન્ટ્સ ઉપરાંત તૈયારીમાં એક નવી જ વસ્તુ એડ કરી છે.
મારું નામ પૂજા છે અને જે મેં ટેટુ કરાવડાવ્યું છે, જે થીમ છે એ જે યુએસએમાં જે ઇલેક્શન અત્યારે હાલમાં જે ચાલી રહ્યું છે તેના પર્પઝથી મેં આ ટેટુ કરાવડાવ્યું છે કે જેથી આપણે ક્યાં ફોરેનના જે લોકો છે, જે અત્યારે ઇન્ડિયન્સ ત્યાં ગયા છે, તે આ જોઈને જાગૃત થાય કે આપણું એક ભારત ક્યાંક આગળ વધી શકે છે.
કહેતા હોય છે, પણ નવરાત્રીને ધ્યાનમાં રાખીને આ વખતે કોઈ નવા ટેટુ આવ્યા હોય એવું?
નવા ટેટુ બધા પર્પઝ અલગ અલગ હોય, ઘણા હોય છે, મીન્સ કે ફ્લાવર્સ હોય છે, કંઈક પર્પઝથી તમે કોઈ ટેટુ કરાવો છો એ હોય છે, અલગ અલગ રીતના ટેટૂઝ હોય છે.
મેં બ્લેક પોઈઝનમાં ટેટુ કરાવ્યું છે, જે હું મારું ટેટુ બતાવવા માંગુ છું. એ મોદી 3.0નું છે, જે ત્રીજી વાર જે ઇલેક્શન જીત્યા છે એનું. એમાં મેં રામ મંદિર, બુલેટ ટ્રેન અને ચંદ્રયાન દોરાવડાવ્યું છે.
મારી ફર્સ્ટ ટાઈમ છે અમદાવાદમાં નવરાત્રિ અને હું બહુ ખુશ છું કે લાઈક ફર્સ્ટ ટાઈમ છે તો મારે જોવું છે કે શું કયો એટમોસ્ફિયર હોય છે અમદાવાદમાં. અને મેં સાંભળેલું છે કે અહીંયા ગર્લ્સ માટે બહુ સેફ હોય છે કે રાત્રે, તો હું એક્સાઇટેડ છું એ વસ્તુ.
રાજુભાઈ, આ વખતે હવે નવલી નવરાત્રીમાં 2થી 3 એટલે કે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ખેલૈયાઓની અંદર ભારે ઉત્સાહ જોવા મળે છે અને એ લોકોની તૈયારી પણ એવી રીતની છે કે કંઈક યુનિક રીતે અમે ગરબા રમવા જઈએ. તો અહીંયા ટેટુ કઈ રીતે બનાવવામાં આવે છે અને આ જે વર્ષે છે ખાસ રીતે કઈ કયા પ્રકારના ટેટુ છે?
અમે છેલ્લા બ્લેક પોઈઝન અમે છેલ્લા 17 વર્ષથી ટેટુ સ્ટુડિયોની ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું છે. તો અમે લોકો જોઈએ છીએ કે એવરી યર ટેમ્પરરી ટેટૂસનો ક્રેઝ વધતો જ જાય છે. તો મોટાભાગના સ્પેશિયલી કોઈ સોશિયલ મેસેજ રિલેટેડ હોય છે યા પછી કોઈ ટ્રેન્ડિંગ જે ચાલતું હોય છે. બેઝિકલી અત્યારે જો સોશિયલ મેસેજની વાત કરો તો અત્યારે જે ચાલી રહ્યું છે કે કોલકાતામાં બનાવ બન્યો તો વુમેન સેફ્ટીને લઈને અત્યારે જે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જે અત્યારે એની વાત ચાલે છે. સેકન્ડ જે છે, અત્યારે સમજી લો કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપણે વાત કરીએ, ટ્રમ્પ સાહેબને કમલા હસનનું જે અત્યારે ડિબેટને લઈને, ઇલેક્શનને લઈને, મોદી સાહેબ આ વખતે ઇલેક્શન જીત્યા. એમને અત્યારે જે મેટ્રો ટ્રેનને લઈને જો એ એક ઇનોવેશન કરીને જે રીતના એ એની ઉપર કામ કરીને આગળ બધું અપડેટ કરી રહ્યા છે અને જે રીતના આપણા ભારત દેશ માટે કંઈક નવું કરી રહ્યા છે. સેકન્ડ તો આવી બધી વસ્તુ, વર્લ્ડ કપ આપણે T20 હમણાં જે ગયું તો એને આપણે વર્લ્ડ કપ જે જીત્યા, તો આ બધી વસ્તુ ટ્રેન્ડિંગમાં જે છે એ બધી વસ્તુની ડિમાન્ડ હોય છે. અને સ્પેશિયલી જે ખેલૈયાઓના થીમ ઉપર હોય છે, જે ગરબાના, જેની અંદર રાધે કૃષ્ણ હોય કે પછી કોઈ પણ ખેલૈયાઓ રિલેટેડ, એ તો ઓલવેઝ ઓલવેઝ હોટ લિસ્ટમાં હોય જ છે કે એ લોકોની ડિમાન્ડ હોય જ છે.
તો બેઝિકલી આ ટાઈપના ટેટૂસ માટેની ડિમાન્ડ હોતી હોય છે.
થીમની વાત થઈ ગઈ કે ટ્રેન્ડિંગમાં અત્યારે આવી રીતે ટેટૂઝ ચાલી રહ્યા છે. ટેટૂની વાત કરું તો કયા પ્રકારના તમે કલર યુઝ કરો છો?
અમારે ત્યાં જે રીતના હોય છે, એમાં ટેટૂસમાં, ટેમ્પરરી ટેટૂસમાં પેઇન્ટથી થતા હોય છે, ગ્લિટર ટેટૂસ થતા હોય છે, સ્પ્રે વર્કથી થતા હોય છે. તો આ રીતના ડિફરન્ટ ડિફરન્ટ પ્રકારના ટેમ્પરરી ટેટૂસ, સ્ટીકર્સ ટેટૂસ પણ હોય છે. આ રીતના ડિફરન્ટ ડિફરન્ટ ટેમ્પરરી ટેટૂસ થતા હોય છે.
એટલે સ્કિન ઉપર હાર્મ થવાની કોઈ સંભાવના?
હા, બેઝિકલી આ છે ને કેવું હોય છે કે આપણે પોસ્ટર કલર્સ કે એ ટાઈપના એક્રેલિક કલર્સ કે એ ટાઈપના ટેમ્પરરી ટેટૂસ હોય છે, જે સ્પ્રે વર્ક પણ હોય છે, એ પણ વિધાઉટ કેમિકલ્સના હોય છે, જે આપણે 1 ડે 2 ડેઝ માટેના હોય છે.
એટલે કહી શકાય કે ઓર્ગેનિક કલર્સનો તમે યુઝ કરો છો.
યસ, ઓર્ગેનિક કલર્સમાં જે બધા હોય છે અને જે તમને ઇઝીલી એને વોશ કરીને રિમૂવ પણ કરી શકો છો, એ કોઈ સ્કિનને હાર્મ નથી કરતા.
અમદાવાદના લોકોને ધ્યાનમાં રાખીને શું કહેવા માગશો? આ વખતે ટેટૂને લઈને કેવા પ્રકારની અત્યારે તૈયારીઓ જોવા મળે છે? અને જોવા જઈએ તો અત્યારે તૈયાર થવામાં તો પાર્લર્સ છે, સલૂન્સ છે અને ટેટુ આર્ટિસ્ટના જે જે પણ છે, બધું અત્યારે બ્લોક થઈ ગયું છે. તમારે ત્યાં કેવો રશ છે?
અમારે ત્યાં તો એમ કહી શકાય તો વેટિંગ ચાલી રહ્યું છે અને ટેમ્પરરી ટેટૂસનું યા ટેટૂસમાં જે જ કહીએ છીએ કે નવરાત્રિ આવે છે તો એમ કહેવાય કે અમારી પાસે બહુ જ બધી ઇન્ક્વાયરીઓ જનરેટ થતી હોય છે અને લોટ્સ ઓફ પબ્લિકમાં એનો બહુ જ ઉત્સાહ હોય છે.